જે રીતે આપ બધાને વિદિત છે કે સંયુક્ત રાષ્ટ્રે બે હજાર ચૌદમાં એકવીસ જૂન દર વર્ષે આંતરરાષ્ટ્રીય યોગ દિવસ તરીકે એમને ઉજવવામાં આવી રહ્યું છે. આપને માનનીય વડા વડાપ્રધાનશ્રીના વિઝનના ભાગરૂપે આપને આ કામ કરી રહ્યા છે. આ વખતે પણ એકવીસ જૂન બે હજાર પચીસના દિવસે જિલ્લા કક્ષાના અરવલ્લીના કાર્યક્રમ પોલીસ હેડક્વાર્ટર મોડાસા ખાતે યોજવામાં આવી રહ્યું છે અને તાલુકા કક્ષા પણ પણ દરેક તાલુકામાં વિવિધ સ્થાનો પર આ પ્રોગ્રામ યોજવામાં આવશે. મારી બધા ગામજનો અને નાગરિકોને આ અપીલ છે કે આપ લોકો મોટી સંખ્યામાં આવીને અને યોગા કરો અને આ યોગા દિવસનો લાભ લો. આ વખતે આંતરરાષ્ટ્રીય યોગા દિવસની થીમ છે "Yoga for One Earth, One Health" અને સાથે સાથે આપને માનનીય મુખ્યમંત્રીશ્રીએ એમાં જોડ્યું છે મેદસ્વીતા મુક્ત ગુજરાત. એટલે આરોગ્ય જે છે આ આપને જિંદગીના એક ખૂબ મહત્વપૂર્ણ પાસા છે. એના ઉપર આવો, આપને બધા મળીને એકવીસ જૂન સવારે સાડે પાંચ વાગે આપથી અપીલ છે કે આવીને પોતાનું સ્થાન ગ્રહણ કરો અને આપને બધા મળીને યોગનો અભ્યાસ કરો.